પાકિસ્તાન જિંદાબાદ, પાકિસ્તાન જિંદાબાદ. અકબર અલ્લાહ, અકબર અલ્લાહ, અકબર અલ્લાહ. પાકિસ્તાન જિંદાબાદ, પાકિસ્તાન જિંદાબાદ. <laughs> લાય હવે દાઉદભાઈને ફોન કરો. હાલો, હા દાઉદભાઈ, આમ જો પાકિસ્તાનમાંથી ભારતમાં કરી ગયો છો. હા, અને આમ જો મોકો મળે ને એટલે હું બમ ફોડી નાખું. હા, હવે તમે ફોન રાખો. હા હા, અમે મોટું જબરું મંદિર છે અને આમ જો અહીંયા કેટલી પબ્લિક તો દર્શન કરવા તો આવવાની જ છે. લાય મને ત્યાં જવા દે અને બમ મૂકી દઉં એટલે આમ જો પબ્લિક બધી સાફ થઈ જાય. લાય ને હાલ્યો જાઓ, પછી પબ્લિક સાફ થઈ જાય પછી મને મજા આવે. લાય ને જવા દે મંદિરે મને હવે. આમ જો આ તો ભારત વાળાની ફટવાડી દો, આમ કરી નાખો. આ જવા દે મને, જવા દે.
હાલે લે, આ પાકિસ્તાનનો ઓલો 1.5 ફૂટ્યો આતંકવાદી ભારતમાં ગરી ગયો. હાલે ઈન મન મંદિર બાજુ જાય. લાય સાહેબને ફોન કરવા દે ઉપર કાંઈકા. હાલો સાહેબ, પાકિસ્તાનનો આતંકવાદી 1.5 ફૂટ્યો રોની ભારતમાં ગરી ગયો છે અને મંદિર બાજુ જાય, તમે ધ્યાન રાખજો. લાય કાંઈકા વાંહે જવા દે.
આજ મંદિરે મોટો જબરો ઉત્સવ છે, હમણાં ઘણા માણસો આવવાના, કયો કા સાફ કરી નાખું.
હટ! વાળવા વાળો હોય ને તો ભલે હોય વાળવા વાળો. આમ છે મારે અહીંયા બમ મૂકવાનો છે, સાનો માનો આવ્યો હતા.
એ ભાઈ, અહીંયા બમ નો મેકતા, અહીંયા હમણાં ઘણા બધા માણસો આવશે, મરી જાય છે.
અરે મરી જાય તો મારા બાપનું શું જાય, ભલે પબ્લિક મરી જાય. મેં તને કીધું ને તારે જીવવું હોય ને તો વિયો જા, નકર આમ જો હમણાં તારા હોતના સોતરા નીકળી જાય. વિયો જા ભાળું એમ.
ના, બમ નો મેકતા.
અરે મૂકવાનો વિયો જા, તને કીધું વિયો જા, આમ સાનો માનો. લે લાય હવે આયા બમ મૂકી દે અને આયા પબ્લિક દર્શન કરવા આવે ને એટલે એના આમ જો સોતરે સોતરા નીકળી જાય, પછી મને મજા આવે. લાય હવે દાઉદભાઈને ફોન કર્યો.
હાલો, હા દાઉદભાઈ, સમજો મંદિર પાસે મેં બમ મૂકી દીધો છે. હા, અને હમણાં આમ જો હળગાવી દીધો છે. હમણાં પબ્લિક દર્શન કરવા આવે ને એટલે આમ જો પબ્લિક સાફ થઈ જાય, સાફ. હા, હવે તમે ફોન રાખો. લાય સામે ને ગામમાં સામે ઓરડી દેખાય છે ને, લાઈમાં કરી જાઓ એટલે કોઈને જડવું જ નહીં. લાય જવા દે, મને જવા દે.
એટલે આ પૂજારીનો છોકરો કેમ દોડ્યો આવે?
એ સાહેબ, ઓલા આપણા મંદિરે હે ને એક આતંકવાદી આવ્યો અને મોટો જબરો બોમ્બ મેક્યો.
અહીંયા તો આ ઉત્સવ નથી મોટો, તે માણા હાલે આવે આમ કેટલાય, તે બધા મરી જવાના.
ઉત્સવ જ છે, પણ અહીંયા બોમ્બ મેક્યો છે.
હવે એક કામ કરી, એ બમને તો આપણે ડિસ્ટ્રોય કરવા જવું પડશે, પણ પેલા ઓલા માણા હાલીને આવે એને રોકી નાખું. હલો, એ ઈ માણા બધા હાલીને આવે ને રોકો, અહીંયા ઉત્સવમાં ન જવાનું, મરી જાય બમ મૂક્યો અહીંયા. હું કહું ને તારે રસ્તો ન ખોલતા. સારું હાલો, એ ગાડી જવા દે. એ હાલો મંદિરે બમ ડિસ્ટ્રોય કરવા જવાનું. હાલો જા દેખાય કા.
હા હા હા, હમણાં કો કેટલા વર્ષથી કોઈ મહેમાન ના આવ્યું. એકાદું આવે તો હારું હારું રાંધીને તો ખાવ.
આ મહેમાન આવી ગયા. સમજો ડોહા, હું સૌ આતંકવાદી. જો કોઈને તે કીધું ને તો ભડાકો કરીને મારી નાખીશ, સમજી લે. અને આમ જો બામ મૂકીને આવ્યો છો અને તારી ઓરડીમાં હું હંતાણો છું, જો કોઈને કહેતો નહીં ને તને ઊંચો કરી અને વાયે ભડાકો કરીશ. હા, કોઈને કહેતો નહીં કે મારી ઓરડીમાં હંતાણો છે એમ.
નહીં. હા, નહીં.
હા, એમ મુંગોર ગયા.
હા, સારું કર્યું ઊંચો કરી ભડાકો ન કર્યો, નકર વાંયે મારું ઠાઠું તોડ નાખે.
રાખ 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 રાખ, મંદિર આવી ગયું, મંદિર આવી ગયું. ક્યાં બમ મૂક્યો હે?
એ સાહેબ, અહીંયા ક્યાંક મેક્યો છે, ગોતો એને.
આ ટૂંક ટૂંક થાય આમાં જ છે. હઈ એક કામ કરું, આપણી પાસે એક જ રસ્તો છે. હું સમજો ઠેલો ખોલી અને છેડા કાપું, જો ઊંધો છેડો કપાણો તો બમ ફૂટશે, બધાય મરશું. ખોલું ખોલું, ક્યાં હે એની માને છેડા? અરે બાપરે આર્યા, અરે બાપરે, આમ જો તો કેટલા બધા છેડા હે. લાગે કયો તોડું?
હારું લાગી તોડી નાખો.
આ લીલો તોડ નાખું.
હે બસી ગયા, નો ફૂટ્યો. હે બમ તો ડિસ્ટ્રોય થઈ ગયો, પણ આ મહણીયો આતંકવાદી કે ભાગી ગયો લાગે, આમ જ ગયો. હે હે અહીં હગડે હે. એક કામ કરો, તું ઓલો આપણે રસ્તો બંધ કર્યો ને એ બધાને આવા દે જાતડાને, હવે મંદિર ખોલી નાખો.
હા સાહેબ.
અને અમે જાવી છીએ ને પકડવા. એ હાલો, મારો દીકરો આતંકવાદી ક્યાં ગયો? હે હા, ક્યાં ક્યાંક આવ્યો મારો દીકરો? અહીંયા હગડ હે. આ બાપાને પૂછી, હે બાપા, અહીં ક્યાં એક આવડો દોઢ ફૂટ્યો આતંકવાદી આવ્યો હે? આમાં હે મારો દીકરો આમાં કરી ગયો હે. બારો કાઢો, બારો કાઢો. હગડે હગડે ગોતી લીધો. આયા હંતાણો. તારી માને આ તો હાસુ કા દોઢ ફૂટ્યો. આમ જો તો મને કેડેત માન પોગે. તારી માને આ દોઢ ફૂટ્યા તે ભારતમાં આવીને બમ મૂક્યો. હે હે પાછો આ આવી હંતાઈ ગયો. હે તારી માને તને આ બમ મૂકવા કોને મોકલો હી કે?
એ તો હું આજે સાહેબ નહીં કહું અને કાલે નહીં કહું.
કાલે નહીં કે રે, તું એમ નહીં કે. આ દંડો વાહે ભરાવું ને પછી આમ ફેરવીશ ને એટલે કહીશ તું રે રે પાકિસ્તાનના તારી મને ક્યાં દંડો ફેરવું કે?
એ ના સાહેબ ના, પેલા તેમ દંડો કાઢ લ્યો ને તો કહું, નકર નહીં કહું સાહેબ.
હાલ કાઢ લીધો હવે કે.
એ મારા દાઉદભાઈએ મોકલ્યો તો સાહેબ.
મારો દીકરો દાઉદ મુંબઈમાં બમ ફોડીને તે દીનો પાકિસ્તાનમાં ભાગી ગયો, જડતોય નથી. હે દાઉદ હવે ગયડો થઈ ગયો છે ને હવે તો હાવ.
હજી એમ તો થોડા થોડા જુવાન છે.
એને પકડવો જ છે, એને મૂકવો નથી. અને હવે દાઉદ પકડી જાય છે, કેમ કે હવે આ પકડાઈ ગયો ને. એટલે એ બધું માંગ્યું તું ગુજરાતી કેમ બોલે? તને ગુજરાતી કોને શીખવાડ્યું?
એ રહ્યો સાહેબ કહું, મારા દાદાના દાદા ગુજરાતી બોલતા હતા ને તે મને એને બોલતા શીખવાડ્યું હે સાહેબ.
બરોબર, આ દેશ આઝાદ થયો ને તેરી દાદા આઈ ના આવી છે, પછી રેવા વહી ગયા હોય ને. હાલ હવે તું ને તાર દાદા બધા આઈ ગયા. હાલ જો રાતે ફાંસી દેવી. હાલ આમ
ના સાહેબ, એવું ન કરતા.
બોલ, તારો દાઉદ ક્યાં રહે બોલ. હાલ આમ જેલમાં ત્યાં જઈને બધું બોલે તું પોપટ ખોલે. હાલ.